Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના જંગલોમાં પીળો કેસુડો ખીલી ઉઠ્યો. પીળા કેસુડાએ દેખા દેતા આશ્ચર્ય ફેલાયું. છોટાઉદેપુર પંથકના જંગલોમાં ફૂલ બહાર કેસુડો ખુલી ઉઠ્યો છે. જંગલોમાં ઠેર ઠેર કેસુડા ખીલેલા જોવા મળે છે અને જંગલોમાં કેસરીઓ લહેરાયો હોય તેવા દ્રશ્યો જોઈ શકાય છે. પરંતુ છોટાઉદેપુર નજીક આવેલા નાલેજ ગામ પાસે પીળો કેસુડો ખુલી ઉઠ્યું છે. ખાખરાના વૃક્ષ ઉપર ઝુમખા ને ઝુમખા પીળા કેસુડાના જોવા મળી રહ્યા છે. સમગ્ર છોટાઉદેપુર પંથકમાં ઘણા વર્ષો બાદ પીળો કેસુડો દેખાતા સર્વત્ર આશ્ચર્ય ફેલાયું છે. છોટાઉદેપુરમાં પીળા કેસુડાની રોનક જ કંઈ અલગ જોવા મળી રહી છે. મહા અને ફાગણ માસમાં સર્વત્ર જંગલોમાં કેસુડો ફૂલ બહાર ખીલી ઉઠે છે. ખાખરાના પાન ઉપર ઉગતા કેસુડાના ફૂલ જંગલોની રોનક વધારી દે છે અને જ્યારે એક ઔષધિના ભાગરૂપે પણ કેસુડો અત્યંત ઉપયોગી થઈ પડે છે. આયુર્વેદિક ફાર્મસી કંપનીઓએ કેસુડાનો ઉપયોગ ચામડીની દવા બનાવવામાં કરતા હોય છે અને હોળી પર્વ દરમિયાન કલર બનાવવા પણ કેસુડો વપરાય છે. માન્યતા પ્રમાણે કેસુડાના પાણીથી સ્નાન કરવામાં આવે તો ચામડીના રોગોમાં રાહત મળે છે અને ભગવાન શ્રી કૃષ્ણને પણ અતિ પ્રિય એવો કેસુડો, જ્યારે મંદિરોમાં કેસુડાના ફૂલ ભગવાન ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરવામાં આવતા હોય છે. જ્યારે સમગ્ર વિસ્તારમાં મબલક કેસુડો જોવા મળતા અને સાથે જ પીળા કલરનો કેસુડો દેખાતા સર્વત્ર આશ્ચર્ય ફેલાયું હતું.